તો વાત કરીએ મોડાસાની, તો મોડાસામાં નિકળનારી જે 42મી રથયાત્રાની તડામાર તૈયારી, કે જ્યાં મોડાસામાં નિકળનારી 42મી રથયાત્રાની તડામાર તૈયારીઓ, કે જ્યાં ભગવાન જગન્નાથના રથની સાફ સફાઈ કરવામાં આવી. ત્યારે રથયાત્રાના ઉત્સવ સમિતિ દ્વારા કરાય છે આયોજન, કે જ્યાં કહી શકાય કે જે બાલકદાસજી મંદિરે રથયાત્રાની તડામાર તૈયારીઓ, કે જ્યાં 7 જુલાઈએ નગરચર્યાએ નીકળશે ભગવાન, ત્યારે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની નગરયાત્રા થશે, કે જ્યાં વિવિધ ઝાંખીઓ, ભજન મંડળીઓ, ડીજે ઢોલીઓ આકર્ષણનું કેન્દ્ર બનશે, કે જ્યાં રથયાત્રાની તૈયારીઓને આપવામાં આવી રહ્યો છે આખરી ઓપ.
42મી રથયાત્રા નિમિત્તે રથને તૈયાર કરવા, મતલબ સાફ કરવા માટે આજે બધા મિત્રો ભેગા થયેલા છીએ અને આ રથયાત્રામાં સર્વે તાલુકાના મિત્રો, ભક્તજનો અહીંયા પધારે એવી અમારી અપેક્ષા છે.
42મી મોડાસાની રથયાત્રા નીકળવાની તૈયારીમાં છે ત્યારે હવે રથયાત્રા ઉત્સવ સમિતિની ટીમ કામે લાગી ગઈ છે. છેલ્લા 45 દિવસથી લોકફાળાથી થતી આ રથયાત્રામાં સૌનો સાથ સહકાર મળી રહ્યો છે. ગામજનોનો, દુકાનો, વેપારીઓ, દરેક માણસો અહીં સાથ સહકાર આપે છે રથયાત્રા.